શહેર કોંગ્રેસ પ્રમુખ તેવી માંગણી કરવામાં છે જોશી દ્વારા ત્રણ મેના રોજ જિલ્લા ચૂંટણી પંચમાં વડોદરા ભાજપના ઉમેદવાર હેમાંગ જોશી વિરુદ્ધ આચાર સંહિતા ભંગની ફરિયાદ કરવામાં આવી હતી જેમાં તેમણે જણાવ્યું હતું કે હેમાંગ જોશી ફિઝિયોથેરાપિસ્ટ છે પરંતુ તેઓ ડોક્ટર શબ્દનો ઉપયોગ કરી રહ્યા છે જે ગેરકાયદેસર છે તેઓએ ઉમેદવારીપત્ર સાથે રજૂ કરેલ સોગંદનામોમાં ડોક્ટર શબ્દનો ઉપયોગ કર્યો નથી પરંતુ વડોદરા શહેરમાં પ્રચાર અર્થે લગાવવામાં આવેલ હોર્ડિંગ્સોમાં ડોક્ટરી શબ્દનો ઉપયોગ કરીને મતદારોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો છે તેથી તેઓ સામે આચારસંહિતા ભંગની કાર્યવાહી કરવામાં આવે